નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 31/7/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3055થી ઊંચો ભાવ 4403 રૂપિયા સુધી. વરિયાળી 1063થી 3214 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 1781થી 2515 રૂપિયા સુધી. રાયડો 1298થી 1325 રૂપિયા સુધી. તલ 1100 રૂપિયાથી 2063 રૂપિયા સુધી. સુવા 1250થી 1423 રૂપિયા સુધી અને અજમો 1000થી 1923 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.